માં ખોડિયાર. ઈ મારો બાપ રખો ખાઈ ચાર નવાલા પી.
સમય હોય અત્યારે એવા કાળા
સમય માથે આવો. હઈ કંકુ ના કરી ઉભો રે. અને મારી કાળી વેરની દેવી, મારી મા ઉજળની દેવી, મારી મા લાલભાઈ, ફૂલભાઈ, અમરભાઈ, કેરભાઈ, આવડી આ નાચ તો આવડી નો આવડી એ છે મારા બાપ રખા. મારી ઉગતાની મેલડી, તને ટપોરો મરાય નહીં, એ તને ટપોરો મરાય નહીં. 4 વાગ્યાનો સુમાર થયો હોય ત્યારે મારી ઉદરની દેવી, મારી મા મેલડી, મારો બાપ રખો કક વેણ બોલ ને આવડી જગતની માલપા તો હાસા બોલજો મારા બાપ. બાળા ઘણા કાંડું જાર્યું હોય જગતની માલપા અને બાલ બ્રહ્મચારી અશોક ભુવો બાલ બ્રહ્મચારી છે મારી નાથ. એની સેવાયું હાડ હોમી નાખ્યા હાડ. મારા અશોકિયા માથે દુઃખની વેળાયું પડે, દુઃખની વેળાયું પડે મારા અશોકિયા માથે. હા ભરે હા ભરે મારા અશોકિયા, મારી ઉજળીની દેવી, મારી રખાઈની, મારી મેલડીની વાત સાંભળ ને. હા ભાઈ હા ભાઈ મારા અશોકિયા, તારા માથે દુઃખની ઘડિયું છે ને, આવડે જગતની માલપા તો પાણી કોણે પી ન જવું ને તો મારા નામનો જગતની માલપા સાડીઓ બાંધ્યો. તેથી બે હાથ જોડી કીધું માથું નમાવી અને અશોક ભુવો એમ વાત માંડે મારા બાપ રખાને, મારી મેહડીને, મારી મા મળાખણ મેહડી, હું અશોકિયો ભાગલ મારી દેવી, હું અશોક ભાગલ કહેવાય મારી.
આવડ્યા નો આવડ્યા, મારો રખડાનો ટેકો, મારો હૈયાનો હાર, તું મારી દેવી. દુઃખની ઘડીઓ હવે મારા બાપ, હા, દુઃખની ઘડીઓ. અરે મારા શું ક્યાં શું ઓછું ભાગે છે જગેરી મને તારા દુઃખની મને મેલડીને ખબર્યું છે મારો અશોક. અરે મારા અશોક, ક્યાં તારા દુઃખની ઘડિયું મને મેલડી, મને રખાને, મને ઉદરની દેવી, મને ખોડિયાલને રવા દે દે માયા. મારી ઉદળની, હે મારી ઉદળની દેવી, હા, મારી મહાલાલ ભાઈ, ફૂલ ભાઈ, અમર ભાઈ, કેહર ભાઈ, રાજા વીરની, એ મારી ભમરિયાના રથની વેળનારી રાજા વીર વિક્રમની દેવી કહેવાય હો. એ કોઈ મારી નાચ માથે કોઈ સંકટ આવે, કોઈ વેળાયું આવે, તેથી મારી ઉદરની દેવીને યાદ કરે. ચાંદે મારી ઉદરના લાકાની દેવી, મારી ભમરિયા રથલાની હાકનારી, મારી ઉદરની દેવી.
મારા બાપા રખાજી. અરે મારા અશોકિયા, કોઈ મારી લાજ તારા પાયે આવે દુખી, અને જો તું આંગળી છી અને જો તારા કામ કરતી ન આવું ને તો મને ઉજળની દેવી, મને મેલડીને ખાજે ખોટ લાગે હો મારા અશોકિયા.